બોયફ્રેન્ડે લગ્નની ના કહેતા યુવતી હાઈ ટેન્શન લાઈન પર ચડી ગઈ. દિલ્હીથી યુવકને મળવા સુરત આવીને ઝઘડો થયો. ફાયર વિભાગના કર્મચારીઓ ચોથા પિલરેથી મહા મુસીબતે તેને નીચે ઉતારી હતી. સુરતના મોરાભાગળ વિસ્તારમાં યુવતીએ તેના પ્રેમીએ લગ્ન કરવાની ના પાડતા યુવતી આપઘાત કરવા હાઈ ટેન્શન ટાવર પર ચડી ગઈ. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગે સ્થળ પર પહોંચી યુવતીનું મહામુસીબતે રેસ્ક્યુ કરી તેને નીચે ઉતારી હતી. ઉલ્લેખનીય છે કે યુવતી મૂળ ઓડિશાની રહેવાસી છે અને દિલ્હી તે કામ કરે છે અને ત્યાંથી તે પોતાના પ્રેમીને મળવા સુરત આવી. હવે હોટલમાં રોકાણ બાદ બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડ વચ્ચે લગ્નની વાતને લઈને ઝઘડો થયો અને યુવકે લગ્ન કરવાની ના પાડતા યુવતીએ સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે યુવતીએ કહ્યું કે હું દિલ્હીથી મારા પ્રેમીને મળવા માટે સુરત આવી. છેલ્લા ઘણા વર્ષોથી હું તેની સાથે પ્રેમમાં હતી. અમારી વચ્ચે શારીરિક સંબંધો પણ બંધાયા. સુરત આવીને તેની સાથે લગ્ન કરવાની વાત કરતા તે મારો સામાન લઈને ભાગી છૂટ્યો. આખરે મેં જીવન ટૂંકાવવાનું નક્કી કરી લીધું, જેથી હું હાઈ ટેન્શન ટાવર ઉપર ચડી ગઈ. ઘણી સમજાવી હતી અને ત્યારબાદ ધીરે ધીરે તેને વાતમાં રાખીને ફાયરના જવાનો સાથે ઉપર ચડીને તેને નીચે ઉતારી લીધી હતી. નીચે પડી ન જાય તે માટે વ્યવસ્થિત તેને બાંધી દીધી હતી, જેથી કરીને ઉતરતી વખતે પણ જો તે કૂદી પડે તો કોઈ પણ ઈજા ન થાય. યુવતી દિલ્હીથી સુરત આવ્યો હોવાનું જણાવ્યું હતું. તેને માથાના ભાગે ઈજા થવાથી લોહી નીકળતું હતું, જેથી તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.